નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 7 તારીખ, નવમો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની આવક વિશેની આપણે વાત કરીએ તો 80 જેવી જેવી ભારીની આવક છે મિત્રો. અને વાહનની વાત કરીએ તો મિત્રો, ત્રણ વાહન આવેલા છે મિત્રો. આ ત્રણ વાહન આવ્યા છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, ભારીમાં સૌથી પહેલાં શરૂ થઈ ગયું છે. તો ચાલો હરાજીમાં જઈને વિડીયો બનાવી લે. અને મિત્રો, તેજી મંદીની વાત કરીએ મિત્રો, કાલે બજાર સારું હતું ને આજે કેવું બજાર ખુલે છે રૂબરૂ જઈને જાણી આવી. 1421 રૂપિયાનો ભાવ થયો. 1421માં વેચાણો.
અને એક.